નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય અર્થશાસ્ત્ર. આપણે પાઠ પહેલો શરૂ કર્યો હતો. પાઠનું નામ હતું અર્થશાસ્ત્ર વિષય પ્રવેશ. તેમાં આજે આપણે એક પોઈન્ટ દસ અર્થશાસ્ત્ર વિષયનું મહત્ત્વ નામના મુદ્દાનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. તો તમને પ્રશ્ન આવી રીતના પૂછી શકે, અર્થશાસ્ત્ર વિષયનું મહત્ત્વ સમજાવો, ત્રણ માર્કમાં અથવા પાંચ માર્કમાં પૂછાઈ શકે. તો એ માટે એમાં મુખ્ય ત્રણ મુદ્દાઓનો સમાવેશ થાય છે. પહેલો મુદ્દો છે વ્યવહારિક મહત્ત્વ, બીજો આર્થિક મહત્ત્વ અને ત્રીજો વ્યાવસાયિક મહત્ત્વ. કે અર્થશાસ્ત્ર જે વિષય છે એ અંતર્ગત મુખ્ય ત્રણ મુદ્દાઓને આધીન રહીને તમારે સમજૂતી આપવાની છે. તો એ માટેના ત્રણ મુદ્દાઓના સબ પોઈન્ટ પણ તમને આપ્યા છે, આપ જોઈ શકો છો. તો શરૂ કરીએ આજે. આજનો યુગ એ આર્થિક યુગ છે. માનવીની પ્રત્યેક પ્રવૃત્તિ લાભ અને ગેરલાભની તુલના સાથે થાય છે. બહુ ઓછા લોકો છે જે સાવ નિસ્વાર્થ ભાવે કામ કરે છે. આર્થિક બાબતોથી દૂર રહી શકે તેવું ભાગ્યે જ કોઈ હોય અને માટે અર્થશાસ્ત્ર વિષયની પ્રસ્તુતતા વધી જાય છે. તેના અભ્યાસનું મહત્ત્વ પણ વધી જાય છે. આપ સૌ જાણો છો કે આજનો યુગ એ આધુનિક યુગ, અને આધુનિક યુગમાં પણ તમે જુઓ કે આર્થિક યુગની શરૂઆત છે. કોઈ પણ દેશ હોય કે પછી વિશ્વ, દરેકની એક આર્થિક બાબત રજૂ થતી હોય છે. આપ જાણો છો કે વિશ્વ કક્ષાએ કુલ વેપાર કેટલો થાય છે, બે દેશ વચ્ચેનો વેપાર કેટલો થાય છે, એક દેશમાં કેટલો વેપાર થાય છે, તે ઉપરાંત આપણે એક નાનું એવું બજાર હોય તો એમાં પણ કેટલો વેપાર થતો હોય છે. તો આ દરેક જગ્યાએ આર્થિક પ્રવૃત્તિ તો થતી હોય છે. એટલે આજનો યુગ એ આર્થિક યુગ ગણવામાં આવ્યો છે. માનવીની પ્રત્યેક પ્રવૃત્તિ આપ જુઓ છો કે લાભ અને ગેરલાભની તુલના સાથે જ થતી હોય છે અને એટલા માટે થઈને આજે આપણે અર્થશાસ્ત્ર વિષયને સમજતા સમજવા માટે એનું મહત્ત્વ સમજવું જરૂરી બની જાય છે. તો એમાં પહેલો મુદ્દો તમને આપ્યો છે વ્યવહારિક મહત્ત્વ. અર્થશાસ્ત્ર આપણા રોજિંદા જીવન સાથે જોડાયેલું છે. અર્થશાસ્ત્રનો અભ્યાસ આપણા વ્યવહારિક જ્ઞાન અને વર્તનને નીચે પ્રમાણે અસર કરે છે. આપ સૌ જાણો છો કે અર્થશાસ્ત્ર છે એ આપણા રોજિંદા જીવન સાથે સંકળાયેલું છે. રોજબરોજની જે બધી પ્રવૃત્તિઓ થાય છે એની સાથે કોઈને કોઈ રીતે એ પોતે સંકળાયેલું જોવા મળતું હોય છે. તેથી એના વ્યવહારિક મહત્ત્વના સંદર્ભમાં બે પોઈન્ટ તમને અહીંયા આપવામાં આવ્યા છે. એમાં પહેલો મુદ્દો તમને કીધો આંતરરાષ્ટ્રીય ઘટનાઓ.
આજના સમયમાં આર્થિક બાબતો જ આંતરરાષ્ટ્રીય બાબતોને અસર કરે છે. શા માટે અમેરિકા સુપર પાવર છે? ક્રૂડ તેલના ભાવો કેમ વધઘટ થાય છે? રશિયા અને અમેરિકા, ચીન અને ભારત કઈ આર્થિક સમાનતા અને કયા તફાવતો છે? તેમજ કયો દેશ મૂડીવાદી કહેવાય, કયો દેશ સામ્યવાદી કહેવાય તે જાણકારી હોય તો આપણે કયા કયા દેશ સાથે સરળતાથી વ્યવહાર કરી શકીએ તે સમજી પણ શકાય છે. કે આંતરરાષ્ટ્રીય ઘટ વ્યવહારિક મહત્ત્વમાં આંતરરાષ્ટ્રીય ઘટનાઓ એ એક અતિ મહત્ત્વની બાબતને અસર કરતી હોય છે. આજે તમે જુઓ કે કોઈ પણ આર્થિક વ્યવહાર કરવો હોય તો બે દેશ વચ્ચે કેવા પરસ્પર સંબંધો છે કે એની સાથે કેવી રીતે વ્યવહારિક, બરોબર, એટલે કે આર્થિક પ્રવૃત્તિ કરવી એ એની જે દેશની જે આખી સિસ્ટમ અપનાવેલી છે કે કોઈ દેશ મૂડીવાદી દેશ હોય, કોઈ દેશ મિશ્ર અર્થતંત્ર હોય, કોઈ દેશ સામ્યવાદી પણ હોઈ શકે. તો જે દેશે પોતે અર્થતંત્રને જે પ્રમાણે સ્વીકાર્યું છે એને ધ્યાનમાં રાખીને, એ દેશના કાયદા કાનૂનોને ધ્યાનમાં રાખીને આર્થિક પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. આપ તમે જાણો છો કે અમેરિકા સુપર પાવર છે. શા માટે સુપર પાવર છે? તો વિશ્વમાં સૌથી વધુ આધુનિકતા ઉપરાંત વિશ્વની સૌથી વધુ ટેકનોલોજી, સૌથી વધુ નવું નવું સંશોધનો જે પોતે કરી રહ્યા છે અને વિશ્વને એક નવી દિશા તરફ લઈ જવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યાં સંપૂર્ણપણે મૂડીવાદી અર્થતંત્ર જે છે ગણવામાં આવે છે. ક્રૂડના ભાવો કેમ વધઘટ થાય છે? તો આપ સૌ જાણો છો કે આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડના જે ભાવો વધઘટ થતી હોય છે એ માંગ અને પુરવઠાને ધ્યાનમાં રાખીને એમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. તો તમને અહીંયા બે દેશો વચ્ચેના સંબંધો આપે કે રશિયા અને અમેરિકા. તો અમેરિકા મૂડીવાદી દેશ છે, તો રશિયા કેવો છે? સામ્યવાદી દેશ છે. તો સામ્યવાદી દેશ સાથેના આર્થિક વ્યવહારોના સંબંધો અને અમેરિકા અમેરિકા જેવા મૂડીવાદી દેશો સાથેના આર્થિક વ્યવહારોના સંબંધો, તો બંને દેશો સાથે જ્યારે ભારત કોઈ આર્થિક વ્યવહારો કરે છે તો બંને સાથે સરખી રીતે નથી થતા. બંને દેશોની અર્થતંત્રની જે અપનાવેલી પદ્ધતિઓ છે એને ધ્યાનમાં રાખીને આર્થિક પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. એટલે આંતરરાષ્ટ્રીય ઘટનાઓ પણ અતિ મહત્ત્વની ગણવામાં આવતી હોય છે. તમે અત્યારે પણ જુઓ કે ભારત અને ચીન વચ્ચે જે ક્ષેત્રીય બાબતોને લઈને જે તંગદિલી ઊભી થઈ છે, તો એને લીધે આજે આપણા દેશમાં તમે જુઓ કે ચીનની તમામ ચીજવસ્તુઓનો બહિષ્કાર પણ કરવામાં આવી રહ્યો છે. આપ ઘટનાઓ જોવો છો. હજી કાલના જ ન્યૂઝ પ્રમાણે, બરાબર, ચીનની જે શાઓ શાઓમી નામની કંપની હતી તેના મોબાઈલના જે વેચાણમાં છે એ ભારતમાં મોટા પાયે ઘટાડો થયો એવા આંકડાકીય માહિતી હતી કે જે એકવીસ ટકા એનો ગ્રોથ હતો એ ઘટીને સોળ ટકાએ જે છે આવી ગયો અને સેમસંગ જે એ પોતે બીજા નંબરની હતી એ અત્યારે પ્રથમ નંબરે વેચાણમાં આવી ચૂકી છે. તો આવી જે પરિસ્થિતિઓ ઊભી થતી હોય તો એ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને પણ કોઈપણ દેશ સાથે આર્થિક વ્યવહારો થતા જોવા મળતા હોય છે. તો આંતરરાષ્ટ્રીય ઘટનાઓ એ નક્કી કરવામાં પણ વ્યવહારિક મહત્ત્વ અતિ ઉપયોગી સાબિત થતું હોય છે. બીજો પોઈન્ટ આપ્યો તમને ઐતિહાસિક ઘટનાઓ. તેજાના અને ગરમ મસાલાના ભાવ વધ્યા તે માટે ઇંગ્લેન્ડના વેપારીઓ ઈસ્ટ ઇન્ડિયા કંપની સ્થાપી અને ભારતમાં આવી વેપાર કર્યા પછી શાસન કર્યું. રોજગારી અને ઉદ્યોગ ધંધામાં પડતી તથા ઊંચા કરવેરાના ભારણથી ભારતીય પ્રજાએ અંગ્રેજોના શાસનનો વિરોધ પણ કર્યો. દુનિયામાં અને દેશમાં ભાવ વધારો, ઊંચા કરવેરા, અછત જેવા આર્થિક પરિબળો મોટી રાજકીય ઉથલપાથલો પણ સર્જે છે. અર્થશાસ્ત્રના અભ્યાસથી આ ઐતિહાસિક અને રાજકીય ઘટનાક્રમ સમજી શકાય છે. કે આઝાદીના સમયકાળ દરમિયાન અને એ પહેલાંની જે પરિસ્થિતિ હતી એ આપણે સામાજિક વિજ્ઞાનમાં ભણીને પણ આવ્યા છો. તો જ્યારે અંગ્રેજો ભારતમાં આવ્યા તો આવવા અહીંયા આવવા પાછળનો એનો હેતુ શું હતો? તો શરૂઆતના જ્યારે સમયકાળમાં એ લોકો ભારત તરફ અહીંયા પ્રયાણ કરતા હતા તેનો મુખ્ય ઉદ્દેશ વેપાર કરવાનો હતો સૌથી પહેલાં. તો તો જ્યારે એ વેપાર કરવા આવ્યા અને વેપારના સમયકાળ દરમિયાન તો ચીજવસ્તુના જે ભારતમાંથી મોટા પાયે નિકાસ થતી એવી ચીજવસ્તુ મરી મસાલા, તેજાના, ગળી, મલમલ, સુતરાઉ કાપડ આવી બધી ચીજવસ્તુની મોટા પાયે વિદેશોમાં માંગ રહેતી અને ભારતીય આ ચીજવસ્તુઓ વિદેશોમાં મોટા પાયે નિકાસ થતી. તો આ વેપાર કરવા માટે થઈને ઇંગ્લેન્ડમાંથી ઇંગ્લેન્ડમાંથી જે ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરવામાં આવી અને એ કંપની ભારતમાં વેપાર કરવા માટે થઈને આવી હતી. પણ પરિસ્થિતિ જોતા, તકનો લાભ મળતા એ ધીમે ધીમે અહીંયા શાસન પણ કરવા લાગી. તો એને લીધે ઊંચા કરવેરા ભારતીય પ્રજા ઉપર આ કંપનીએ નાખ્યા અને એનો બોજ ભારતીય પ્રજાએ સહન પણ કરવો પડ્યો હતો. તો ધીમે ધીમે ભારતીય પ્રજા જાગૃત થવાથી તેનો સખતપણે વિરોધ પણ કરવામાં આવ્યો હતો. આમ દુનિયામાં અને દેશોમાં ભાવ વધારો થાય છે. આપ જોવો છો વર્તમાન સમયમાં સોના અને ચાંદીના ભાવમાં પણ ખૂબ મોટા પાયે વધારો થઈ રહ્યો છે. ઊંચા કરવેરા નાખવામાં આવી રહ્યા છે. તો આ બધી ઉથલપાથલો જે રાજકીય સર્જાય છે એ બધી ઐતિહાસિક ઘટનાઓ એને ગણવામાં આવે છે, જે ક્રમશઃ સમજી પણ શકાય છે. તો આવા બે મુખ્ય પોઈન્ટ વ્યવહારિક મહત્વમાં આવે છે, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આંતરરાષ્ટ્રીય ઘટનાઓ અને ઐતિહાસિક ઘટનાઓ. બીજો પોઈન્ટ તમને મુખ્ય આપ્યો છે આર્થિક મહત્વ.
આર્થિક મહત્ત્વમાં બે મુખ્ય મુદ્દાઓનો સમાવેશ થાય છે. પહેલો મુદ્દો રોજબરોજના વ્યક્તિગત નિર્ણયો લેવા માટે અને બીજો સરકારની નીતિઓને સમજવા માટે. આ બે બાબત અતિ મહત્ત્વની છે. તો સૌથી પહેલાં આપણે પહેલી બાબત જોઈએ, રોજબરોજના વ્યક્તિગત નિર્ણયો માટે. તો અભિનેતા, ડૉક્ટર, વકીલ, ગાયક, શિક્ષક પણ આર્થિક રોકાણો કરતા જ હોય છે. સીધી રીતે આર્થિક પ્રવૃત્તિમાં ન જોડાયેલા લોકો પણ બચત અને મૂડીરોકાણ, ખર્ચ અને આવકની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે. ગૃહિણીથી માંડીને સરકાર સુધીના લોકોને પોતા પોત પોતાના આર્થિક નિર્ણયોમાં અર્થશાસ્ત્રનો અભ્યાસ મદદરૂપ થાય છે. કે વ્યક્તિ રોજબરોજની જે પ્રવૃત્તિઓ કરતો હોય છે એ પ્રવૃત્તિઓમાં પણ આર્થિક પ્રવૃત્તિ તો સંકળાયેલી હોય. એ પછી કોઈ અભિનેતા હોય, ડૉક્ટર હોય, શિક્ષક હોય, વકીલ હોય, એ તમામ કોઈને કોઈ જગ્યાએ આર્થિક પ્રવૃત્તિ કરતા હોય છે, આર્થિક રોકાણો કરતા હોય છે. તો આવી રીતના દરેક આ બધા આર્થિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હોવાથી તે અર્થશાસ્ત્રના અભ્યાસમાં કોઈને કોઈ જગ્યાએ મદદરૂપ પણ બનતા હોય છે. દાખલા તરીકે આપણે જોઈએ કે મમ્મી બરાબર રોજબરોજની જે પ્રવૃત્તિઓ કરતી હોય છે ખરીદ વેચાણની, એટલે કે કોઈ જગ્યાએ ચીજ વસ્તુઓ લાવે, આપણે ઘરમાં જરૂરિયાત હોય એ પ્રમાણે, નકામી ચીજ વસ્તુઓ ઘરમાં જરૂર ન હોય તો વેચી દે, તો એ પણ પ્રવૃત્તિ આર્થિક પ્રવૃત્તિનો જ ભાગ બને છે. અને એટલા માટે એ આર્થિક પ્રવૃત્તિ એ આર્થિક મહત્ત્વમાં જ બરાબર સમાવેશ થઈ જતો જોવા મળશે. તો બીજો પોઈન્ટ તમને આપ્યો છે સરકારની નીતિઓને સમજવા માટે. તો ભારત જેવા દેશમાં સરકારની નાણાં નીતિ તથા રાજકોષીય નીતિ કે સમગ્ર આર્થિક આર્થિક નીતિને આપણા રોજબરોજના જીવન ઉપર ગંભીર અસરો સર્જી શકે છે. માટે અર્થશાસ્ત્રનો અભ્યાસ આ નીતિઓને સમજવામાં તથા તે મુજબ આપણા નિર્ણયો બદલવામાં મદદરૂપ પણ થાય છે. દાખલા તરીકે રિઝર્વ બેંકના રેપો રેટના ફેરફારો મુજબ આપણે બચત અને રોકાણના નિર્ણયો કરવા જોઈએ. કે વર્તમાન સમયમાં જે પ્રમાણે સરકાર જે નિર્ણયો લેતી હોય છે એ નિર્ણયોને આધીન રહીને આપણે કોઈ પણ રોકાણની પ્રવૃત્તિ કરવી જોઈએ. તમે જોવો કે વર્તમાન સમયમાં ફિક્સ ડિપોઝિટ એટલે કે બાંધી મુદતનું ખાતું, જે આપણે અમુક સમય માટે રકમ સેવિંગ થયેલી હોય એ તમે ત્યાં રોકાણ કરો છો, પણ અત્યારે જુઓ કે વ્યાજના દરે ઘટી ગયા છે. તો હવે આપણે એવા ક્ષેત્રો ગોતવા પડે કે જ્યાં ફિક્સ ડિપોઝિટ કરતાં વ્યાજ વધુ માત્રામાં મળતું હોય. તો વર્તમાન સમયમાં આપ જાણો છો કે એસઆઈપી કરાવવામાં આવે, મ્યુચ્યુઅલ ફંડમાં તમે રોકાણ કરી શકો છો, તો જેનાથી ફિક્સ ડિપોઝિટ કરતાં વધુ વ્યાજ પ્રાપ્ત થઈ શકે છે. તો સરકાર જ્યારે કોઈ નીતિમાં ફેરફાર કરે તો એ નીતિને પહેલાં સમજવી પડે અને એ પ્રમાણે રોકાણ કરીને તમે વધુને વધુ લાભ લઈ શકો છો.
તો એવી જ રીતના અહીંયા પણ જ્યારે સરકાર નાણાકીય નીતિ, રાજકોષીય નીતિ, આ બધી આર્થિક નીતિઓમાં રોજબરોજના જીવન ઉપર ગંભીર અસરો પણ સર્જી શકે છે અને એટલા માટે જ આ નીતિઓને આપણે સમજવી જરૂરી બની જાય છે કે રિઝર્વ બેંક રેપો રેટમાં ફેરફાર મુજબ આપણને બચત અને રોકાણના નિર્ણયો કરવા જોઈએ. કે રેપો રેટ એટલે શું? સામાન્ય રીતે એક વ્યાજનો દર એ ટાઈપનો આવે છે જે રિઝર્વ બેંક પોતે નક્કી કરતી હોય, તો એને આધીન રહીને જ બરાબર આપણે રોકાણ એ પ્રમાણે કરવું જોઈએ, જેથી આપણને પોતે લાભ થઈ શકે છે. તો આર્થિક મહત્ત્વમાં આ બે મુદ્દાઓનો સમાવેશ થાય છે. ત્રીજો મુખ્ય મુદ્દો તમને આપ્યો છે વ્યાવસાયિક મહત્વ. તો વ્યાવસાયિક મહત્વમાં કોઈ પેટા પ્રકાર નથી, એટલે કે પેટા મુદ્દા કોઈ નથી, માત્ર સીધી તમારે એની સમજૂતી લખવાની છે, જે આપણે અહીંયા હવે જોઈએ. આવક અને ખર્ચ, માંગ અને પુરવઠો, આ બાબતો તમામ વ્યવસાયો સાથે જોડાયેલી છે. અર્થશાસ્ત્રનો અભ્યાસ દરેક વ્યવસાયની આર્થિક ગણતરીઓમાં મદદરૂપ પણ થાય છે. વસ્તુ કે સેવાઓના કિંમત નિર્ધારણ, સાધનો તથા કાચા માલના ખરીદ વેચાણ, શ્રમિકો કે કર્મચારીના વેતન નક્કી કરવા જેવી તમામ બાબતોના નિર્ણયોમાં અર્થશાસ્ત્રનો અભ્યાસ મદદરૂપ થાય છે. દાખલા તરીકે તીવ્ર સ્પર્ધાવાળા બજારમાં કિંમત ઘટાડવાથી ગ્રાહકોને આકર્ષી પણ શકાય છે. કે આવક અને ખર્ચ થાય, માંગ અને પુરવઠો બજારમાં કેટલો છે, આ બધી બાબતો તમે જુઓ છો કે ધંધા સાથે સંકળાયેલી છે, એટલે કે વ્યવસાય સાથે સંકળાયેલી છે, જુદા જુદા વ્યવસાયો હોય તેની સાથે. તો અર્થશાસ્ત્રમાં દરેક વ્યવસાયની આર્થિક ગણતરીઓ મદદરૂપ થતી હોય છે કે જુદી જુદા જે વ્યવસાયો છે એની જે ગણતરી છે આર્થિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી, એ ગણતરી કરવામાં એ પોતે મદદરૂપ થાય છે. અને એટલા માટે આજે તમે જુઓ છો કે દરેક ધંધો પોતાને અસ્તિત્વ ટકાવી રાખવા માટે હરીફાઈ એને કરવી પડે છે. આપણે ઉદાહરણ લઈએ તો વર્તમાન સમયમાં તમે જુઓ છો કે નવરાત્રિ ચાલી રહી છે અને દિવાળી આવી રહી છે, તો આ સમયકાળ દરમિયાન દરેક કંપનીઓ પોતાની ચીજવસ્તુઓનું વેચાણ વધારવા માટે વધુને વધુ આકર્ષક ઓફરો એ ગ્રાહકો માટે કરતી હોય છે. એમાં ખાસ કરીને કાલના ન્યૂઝ પ્રમાણે તમે જુઓ તો ઘણી ફોર ફોર વ્હીલોમાં વેચાણ વધારવા માટે કંપનીઓએ આ ફોર વ્હીલોની કિંમતોમાં મોટા પાયે ઘટાડો કરીને ગ્રાહકોને આકર્ષવાનો પ્રયત્ન કર્યો છે, જેથી લોકો વધુને વધુ ખરીદે તો કંપનીઓનું વેચાણ વધી શકે. તો આવા તીવ્ર સ્પર્ધાવાળા બજારમાં કિંમત ઘટાડવાથી પણ ગ્રાહકોને આકર્ષી શકાય છે. તો આવા મુખ્ય ત્રણ મુદ્દાઓ આપણે જોયા. પહેલા મુદ્દાનું નામ હતું વ્યાવહારિક મહત્ત્વ, બીજા મુદ્દાનું નામ હતું આર્થિક મહત્ત્વ અને ત્રીજા મુદ્દાનું નામ હતું વ્યાવસાયિક મહત્ત્વ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ધ્યાનથી વ્યવસ્થિત જોવો, ફરીવાર બરાબર પુનરાવર્તન કરો, ત્યાર પછી આ મુદ્દાને જાતે લખવાનો પ્રયત્ન કરો અને સતત અને વાંચન કરવાથી અને યાદ રાખો, પરીક્ષામાં આ પ્રશ્ન પૂછવાની શક્યતા રહેશે. અસ્તુ.